સિહોર બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય ખાતે જ્ઞાનની દેવી સરસ્વતી માતાનો 60મો સ્મૃતિ દિવસ યોગ અને ધ્યાન દ્વારા ઉજવાયો.
दुनिया बदलती जा रही है, पहले तो अपने को बदलना है। स्वपरिवर्तन से विश्व परिवर्तन।
हम बदलेंगे युग बदलेगा।
हम बदलेंगे तो युग बदलेगा। પણ આપણે શું કરીએ છીએ? બદલવાનું છે સ્વયંને. पहले तो अपने को बदलना है। जब हम अपने को बदलेंगे तब उसके आधार से दुनिया बदलेगी। हम बदलेंगे तो दुनिया बदलेगी। हम अपना परिवर्तन करेंगे तो दुनिया आप ही परिवर्तन हो जाएगी। अगर अभी तक हमारे में હોય છે એ પણ રોજ પોતાનું ચેકિંગ કરે, હિસાબ રાખે કે આજે મારે કેટલી કમાણી થઈ છે, કેટલી આવક થઈ છે. જે રોજ પોતાનું જોતા હોય છે કે આજે કેટલો માલ કયો વધારે વેચાયો છે, કયો આ છે, અને એ પ્રમાણે શું કરે છે, ધંધો આગળ વધારે છે.
પૂછતા કે આજે કોઈએ કોઈ ભૂલ કરી છે તો એ બતાવે. કેટલાક બાળકો તો સચ્ચાઈથી બતાવી દેતા હતા કે આજે મારાથી આ ભૂલ થઈ છે, મેં આ ભૂલ કરી. પણ કેટલા શરમના મારે, દેહભિમાનના કારણે બતાવતા નતા કે મેં આ ભૂલ કરી. તો મમ્મા પૂછતા કે જેને જોયું છે કે આને આ ભૂલ કરી છે એ બતાવે. પછી એમ નહીં કે ભાઈ હવે બતાવીશું તો પછી મારી સાથે સારો વ્યવહાર નહીં કરે, પણ એક એના માટે શુભ ભાવના કે એના અંદર તાકાત નથી સાચું બોલવાની, તો જેને જોઈ છે એ સાચું બતાવી દે તો મમ્મા એને પ્રેમથી સમજાવશે અને ફરી બીજી વખતે ભૂલ ન કરે, કે જેનાથી પોતાને પણ નુકસાન થાય અને બીજાને પણ નુકસાન થાય.
જીવનની અંદર જે મમ્માએ જીવનની અંદર કે એક નિયમ હતો, એક વખત જે ભૂલ થાય ને એ બીજી વખત ન થાય, એ મમ્માનો પુરુષાર્થ હતો. તો સાકારમાં જ્યારે બાબા હતા ને, જ્યારે શિવ બાબાની પધરામણી નહોતી થઈ, ત્યારે પણ બાબાનો એટલો પોતાના ઉપર અટેન્શન હતું. એક વખતનો કિસ્સો જે બતાવ્યો હતો કે જ્યારે બાબા પોતે હતા ત્યારે તો શિવ બાબાની પ્રવેશતા નહોતી થઈ, તો જશોદા માતા જે બાબાના યુગલ, તો એમના જે મધર માના મમ્મી હતા, એક દિવસ બાબાના ઘરે આવ્યા. તો જે જશોદા માતાના મમ્મી હતા ને સૌતેલી માં હતા.
તો બાબાના મુખમાંથી નીકળી ગયું કે આપકી સ્ટેપ મધર આઈ હૈ. સ્ટેપ મધર માના સૌતેલી માં આઈ હૈ. હવે આ શબ્દ તો કંઈ એમની માતાએ પણ નહોતા સાંભળ્યા કે જશોદા માએ પણ નહોતા સાંભળ્યા, પણ બાબાના મુખમાંથી જે આ નીકળી ગયું ને કે આપકી સૌતેલી માં આઈ હૈ, પછી તો બાબાને અંદરથી આમ એટલું રૂહાની બાપ દાદા કો યાદ પ્યાર, ગુડ મોર્નિંગ ઓર નમસ્તે, શુક્રિયા બાબા, શુક્રિયા આપકા પદમા પદમ.
રાકેશભાઈની ઈચ્છા હતી કે બધાને અંગૂર ખવડાવીએ. મમ્માએ બધાને એ દિવસે અંગૂર આપેલા, તો અંગૂર એ મમ્માની યાદગાર છે. તો એને 2-3 દિવસ પહેલા ફ્રૂટવાળા ભાઈને કહીને રાખ્યું હતું કે ભાઈ મને તમે અંગૂર આપજો, તો કે અહીંયા નથી મળતા, તો ભાવનગરથી મંગાયા. 2 દિવસ પહેલાં પણ યાદ અપાયું કે યાદ છે ને, એટલે આજે ભોગમાં મમ્મા માટે અંગૂર મૂકી હતી અને એ આજે તમને બધાને આપીશું.
એવો તમારામાં કયો ગુણ છે કે જે પુરુષાર્થ દ્વારા તમે એટલા બધા આગળ છો? ત્યારે મમ્માએ એવો જ જવાબ આપેલો કે કોઈ પણ એક ગુણથી એટલું બધું આગળ ના જઈ શકે, પણ ઘણા ગુણ હોવા જોઈએ. ત્યારે રમેશભાઈ, કારણ કે રમેશભાઈને ઘરે મમ્મા ઘણો ટાઈમ રહેલા.